જય માતાજી મિત્રો, વિડીયોની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ગુજરાતની ફેમસ કોમેડી યુટ્યુબ ચેનલ એટલે કે sbhindustani, તેમની અંદર સૌથી સારી કોમેડી કરતા બધા એક્ટરો અને તેમાંથી એક ફુમતાળજી છે. તો મિત્રો, ફુમતાળજી કેવી રીતે રૂપિયા કમાય છે, ક્યાંથી રૂપિયા કમાય છે અને કેટલા રૂપિયા કમાય છે, ચલો બધું જ વિડીયોની અંદર જોઈ લઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી લેજો. અને મિત્રો, આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે કે જે પણ ભાઈ આપણી વિડીયોની નીચે તેમનું નામ અને ગામ કોમેન્ટ કરશે તો આવનારા વિડીયોની અંદર એક સ્પેશિયલ તમારા માટે વિડીયો બનાવવામાં આવશે અને લાઈવની અંદર તમારું નામ અને ગામ બોલવામાં આવશે. તો મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે તો જ. તો મિત્રો, વાત કરીએ ફુમતાળજી કેવી રીતે રૂપિયા કમાય છે. તો મિત્રો, આવી રીતે તો કેટલી રીતે કમાય છે ફુમતાળજી. તો સૌ પ્રથમ વાત કરીએ મિત્રો યુટ્યુબના લીધે. મિત્રો, યુટ્યુબના કારણે એટલે કે યુટ્યુબની અંદર sbhindustani નામની ચેનલ છે, તેની અંદરથી ફુમતાળજી રૂપિયા કમાય છે. મિત્રો, બીજી વાત કરીએ તો ફુમતાળજી બીજા પણ રૂપિયા કમાય છે, એ પણ યુટ્યુબની અંદર, પરંતુ જે સિંગિંગ કરે છે એટલે કે જે સિંગર છે તેઓ ગીતો ગાવે છે અને ગીતને લીધે પણ સારા એવા રૂપિયા કમાય છે. વાત કરીએ નંબર 3ની કે તેઓ કેવી રીતે રૂપિયા કમાય છે. તો મિત્રો, તેઓ એક સિંગર છે એટલે કે તેઓ સિંગર હોય તો તેમને લાઈવ પ્રોગ્રામ તો આવવાના જ છે. તો મિત્રો, લાઈવ પ્રોગ્રામની અંદર પણ તેમને સારા એવા રૂપિયા મળી શકે છે. મિત્રો, બીજી રીતે કોઈ પૈસા